આખો દિવસ ફૂલ ગરમી અને બફારા વચ્ચે હવે જોરદાર આંધી તોફાન શરૂ થઈ ચૂક્યું છે. આખો દિવસ ફૂલ બફારો હતો, ફૂલ ગરમી હતી અને અત્યારે ચારે બાજુ જોઈ શકો છો તમે, માટી જ માટીની ડમરીઓ ઉડી રહી છે. જોરદાર હવા ચાલી રહી છે, ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે. ઝાડવાઓ જેમ ઉખડી જવાના હોય એટલી ખતરનાક સ્પીડથી હવા આવી રહી છે. જોરદાર આંધી તોફાન શરૂ થઈ ગયું. ચાર પાંચ દિવસની વરસાદ અને તોફાનની જે આગાહી છે તે સાચી પડતી હોય એવું જણાય છે. ખતરનાક હવા સામે જેમ બધા પતરા ઉડી જવાના હોય એટલી સ્પીડ ગતિથી હવા ચાલી રહી છે. આખો દિવસ ગરમી અને બફારા બાદ ખતરનાક વાતાવરણ બની ગયું છે. આંધી તોફાન શરૂ થઈ ગયું છે. માટીની ડમરીઓ આકાશમાં ઉડી ઉઠી રહી છે. ચારે બાજુ ખતરનાક હવા, પવન, ચારે બાજુ માટીની ડમરીઓ ઉડી રહી છે. જોરદાર પવન સાથે અને માટીની ડમરીઓ ઉડી રહી છે. ખતરનાક આખો દિવસ ફૂલ ગરમી હતી. જોરદાર હવન, પવનના સુસવાટા, ઠંડો ઠંડો પવન ચાલી રહ્યો છે એટલે નજીકના સમયમાં અહીંયા પણ ભરપૂર વરસાદ આવી શકે છે. ઓકે, તમામે.